છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોટીબેજ રાયપુર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી કિંમત રૂપિયા 2,75,970નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જ નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ કે જે અન્વયે VS Gavit, police inspector, LCB Chhota Udepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ કે જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે જે હકીકતને આધારે જેતપુર પાવી મોટીબેજ રાયપુર ત્રણ રસ્તા પાસે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 2,75,970નો મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા ઉપયોગમાં લીધેલ મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટર નંબર નીચે મુજબ, ચાલકને પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.